સેકયુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ચાણસ્માના કોટવાડિયાપુરામાં શ્રી નવગજા પીર દાદાના મંદિરનો પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો.
પાટણ જિલ્લાના ચાણસ્માના કોટવાડિયાપુરામાં શ્રી નવગજા દાદાનો પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજવામાં આવ્યો હતો. સવારથી દાદાની મૂર્તિની શોભાયાત્રા ગામમાંથી કોટવાડિયાપુરામાં ડીજેના તાલ સાથે મોહલ્લાના સૌ દાદાના ભક્તો હર્ષોલ્લાસ સાથે શોભાયાત્રામાં જોડાયા અને ત્યારબાદ નવચંડી યજ્ઞ યોજવામાં આવ્યો હતો અને વિજય મુહૂર્તમાં દાદાની મૂર્તિની મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. સૌ મોહલ્લાના માઈ ભક્તોએ દાદાનો પ્રસાદ લીધો અને આ સમગ્ર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું સુંદર આયોજન કોટવાડિયાપુરા મિત્ર મંડળ પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું. Reporter Sanjeev Rajput, secular Gujarat news, Patan.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.